લોકસભા ચૂંટણી મહોત્સવ આ કાર્યક્રમમાં હું દીપા ચૌહાણ આવતા તેર એપિસોડ સુધી આ લોકસભાની ચૂંટણીનું મહત્વ શું છે એની વાત તમારી સાથે કરીશ. મારી સાથે જુગનુ ઠક્કર, નીલમ કારિયા, આનંદ કારિયા અને ભુજના સમાચાર વિભાગના મિત્રો છે. પણ વાત માત્ર ચૂંટણીની નથી, મનોરંજનની પણ છે. તો શરૂઆત સંગીતથી કરીએ.
पांच हजार वर्ष पहले हमारे देशवासी इसी वेद मंत्र का उच्चारण करके परम पिता परमात्मा से याचना करते थे, सबका भला करो भगवान, सबको सुख और शांति दो। और पांच सौ वर्ष पहले भक्ति मार्ग के दर्शक गुरु नानक देव ने इसी बात को सरल भाषा में दोहराया, नानक नाम चढ़दी कला, तेरे पाणे सर्वतदा भला। परंतु सबके लिए सुख और शांति मांगने वाले हिंदुस्तानी क्या खुद शांति से रह सके? रहते भी तो कैसे? उनकी धरती का दूसरा नाम सोने की चिड़िया है, जिसकी मिट्टी में सोना और जंगलों में चंदन है। शायद इसीलिए प्रकृति ने इसकी सुरक्षा के लिए उत्तर में हिमालय, दक्षिण में हिंद महासागर, पूरब में बंगाल की खाड़ी और पश्चिम में थार का रेगिस्तान बना दिया था।
फिर भी सोने की चमक और चंदन की खुशबू बाहर के हमलावरों को लुभाती रही। सिकंदर के घोड़ों की टापों ने हमारी धरती के सीने की धड़कन तेज कर दी। तो हुन, मंगोल, अरब, मुगल, पुर्तगाली, फ्रांसीसी और अंग्रेज, कोई पीछे ना रहा। सब आए और आते ही रहे। शायद नहीं जानते थे कि जहां सब दुनिया वाले अपनी अपनी मातृभूमि से प्यार करते हैं, वहां हिंदुस्तानी अपनी मातृभूमि की पूजा करते हैं। जी हां, पूजा।
આઉં જુગનુ ઠક્કર ઓગણીસો સુડતાલીસ में ભારત જો નવો રૂપ બન્યો ને ભારત જી પ્રજા લોકતાંત્રિક વહીવટ અપનાયો, ઈ પાંજી ઐતિહાસિક ઘડી હોઈ. તॾहिं ભારત જો બંધારણ અમલ में આયો. ભારત જા મड़े વॾા મથા રાજાશાહી છॾे जो નક્કી કયો. અંગ્રેજે जी ગુલામી में थी છોટ્યાસીं, ई घड़ी थी પા મड़े હકડા થઈ વિયાસીं. હાણે આઉં ને આઈ મड़े હકડા આહિयूं, કારે ધોરે જો અંતર નાય. અમીર ગરીબ જા મત મિળે હકડે સરખા. હાણે ઊંચી જાત ને નીચી જાત જો અંતર કહેણું ઈ ગુનો આય. બાયું ને ભાયું જા મત પણ હાણે હકડે સરખા. ભણેલા ન ભણેલા જા મત પણ હકડે સરખા. શહેર જે ને ગામડે જે માણું જા મત પણ હકડે જ સરખા. ભારત જો ભવિષ્ય આંજે હાથ में आहे. ભારત જો ભવિષ્ય નક્કી કરે में આઈ ભાગીદાર આયો. આંજો મત ભારત જો ભવિષ્ય નક્કી કંદો. त हेॾो वॾो मौक़ो पाके हथ में थी वञलाए न ॾेवाजे न, त मत ज़रूर थी ॾीजा।
Akashvani Bhuj પ્રસ્તુત કરે તો લોકસભા જી સામાન્ય ચૂંટણી લા કરે તંત્ર જી તૈયારી અને મતદાન મથકે જી માહિતી અંગે જો વિશેષ કાર્યક્રમ.
ભારત જે ચૂંટણી પંચ તરફથી લોકસભા जी સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ जी જાહેરાત કરે में આવી आहे. હેન મુજબ ગુજરાત में લોકસભા जी છવ્વીહ બેઠક લા કરે સામાન્ય ચૂંટણી અને વિધાનસભા जी पंज બેઠક લા કરે પેટા ચૂંટણી જાહેર કરે में आई आहे. બે હજાર ચોવીસ जी લોકસભા जी ચૂંટણી લા કરે તંત્ર પૂરી રીતે તૈયાર आहे. મતદાર યાદી, ઈવીએમ અને મતદાન મથકે જો સંપૂર્ણ આયોજન કરે में આયો आहे. મતદારે કે મતદાન મથક મથે ખાસો અનુભવ થયે તેલા કરે વિશેષ આયોજન પણ કરે में આયો आहे. યુવાન અને વડીલ મતદાન કરેલા કરે પ્રેરાય હનલા કરે વિશેષ કોશિશ કરે में અચિંદી. ગુજરાત જા મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતી શનિવાર જો ગાંધીનગર में પત્રકાર પરિષદ કે સંબોધન કરતા ચયો કે આદર્શ આચાર સંહિતા જો ચુસ્ત પાલન કરેલા કરે આખે રાજ્ય में ચૂંટણી તંત્ર સજાગ આય. રાજ્ય જો કોઈ પણ નાગરિક કોઈ પણ જગ્યાએથી આદર્શ આચાર સંહિતા જે ભંગલા કરે ઓનલાઈન ફરિયાદ પણ કરી શકે તો તેલા કરે ભારત જો ચૂંટણી પંચ સી વિજિલ નાલેજી મોબાઈલ એપ તૈયાર કરે આય.
મુખ્ય નિર્વાચન અધિકારી પી ભારતી ચો કે તારીખ પંજ હિકડો બો હજાર ચોવીસ જો પ્રસિદ્ધ કરે में આવી છેલ્લી મતદાર યાદી મુજબ રાજ્ય में કુલ ચાર કરોડ ચોરાણું લખ ઓગણપંચાસ હજાર ચારસો ઓગણસાઠ મતદારે जी નોંધણી થયેલી आहे, જેમાં બો કરોડ ઓગણચાલીસ લખ અઠોતેર હજાર બસો તેતાલીસ મહિલા મતદાર અને બો કરોડ ચોપન લખ ઓગણસિત્તેર હજાર સાતસો ત્રેવીસ પુરુષ મતદાર અહીં. ગુજરાત में हिकिड़ो હજાર પાંચસો ત્રે જેટલા થર્ડ જેન્ડર મતદાર નોંધેલા અહીં. પચ્યાસી વર્ષથી વધુ जी ઉંમર जा ચાર લખ ચોવીસ હજાર हिकिड़ो सौ બાસઠ મતદાર ગુજરાત जी મતદાર યાદી में નોંધેલા અહીં અને સો વર્ષ કે તેથી વધુ जी ઉંમર जा દો હજાર ત્રેસો બાવીસ મતદાર પણ અહીં. એરડોથી ઉન્નીસ વર્ષ जी ઉંમર ધરાઈંદલ અગિયારો લખ બત્રીસ હજાર આઠસો એંસી યુવા મતદાર હિન લોકસભા जी ચૂંટણી में પહેલી વખત મતદાન કરીંદા.
લોકસભા जी સામાન્ય ચૂંટણી વખતે મતદારે કે ખાસી સુવિધાઓ અને સરળ ચૂંટણી પ્રક્રિયા જો અનુભવ મળે તેનો ઉદ્દેશ્ય સાથે મણી વિધાનસભા મત વિસ્તારે में ઓછો में ઓછો હિકડે મતદાન મથક કે આદર્શ મતદાન મથક તરીકે બનાય में અચીંદો. હેન મતદાન મથકે કે ખાસ રીતે સજાય में અચીંદો. મથક મથે સેલ્ફી બૂથ जी પણ વ્યવસ્થા કરે में અચીંદી. મતદારે કે મતદાન વખતે કોઈ તકલીફ ના આપે તેલા કરે મતદાન મથક में પીધે જો પાણી, લાઇટ जी સુવિધા અને મતદાર એલા કરે શૌચાલય જેની સુવિધાએ પણ ઊભી કરે में અચીંદી. ગુજરાત में દરેક વિધાનસભા મત વિસ્તાર પ્રમાણે ઓછે में ઓછા સત મતદાન મથકે મહિલા સંચાલિત એટલે કે સખી મતદાન મથક તરીકે બનાવી में અચીંદા. ગુજરાત में હેડા હિકડો હજાર બસો ચુમ્મોતેર સખી મતદાન મથકે મથે પ્રિસાઇડિંગ ઓફિસર, પોલિંગ ઓફિસર અને અન્ય સ્ટાફ પણ માત્ર મહિલા અધિકારી જ હુંદી. વિધાનસભા મતદાર વિભાગ में हिकिड़ो मतदान મથક હેડો પણ બનાય में અચીંદો જેમાં માત્ર દિવ્યાંગ કર્મચારી જ હુંદા. દિવ્યાંગ વે તેડા દિવ્યાંગ કર્મચારી સંચાલિત હિકડો સો બ્યાસી મતદાન મથક બનાય में અચીંદા. ગુજરાત में મેણી જિલ્લે में हिकिड़ो मतदान મથક એડો પણ હૂંદો જેન में સજ્જો સ્ટાફ યુવા વે. ભારત જે ચૂંટણી પંચ દ્વારા પચ્યાસી વર્ષથી વધુ ઉંમર જા નાગરિક અને ચાલીસ ટકાથી વધુ દિવ્યાંગતા ધરાયેલ દિવ્યાંગલા કરે પોસ્ટલ બેલેટ મારફત ઘરેથી મતદાન जी સુવિધાઓ ઊભી કરે में અચીંદી.
લોકશાહી જે હિન મહાપર્વ કે ખાસી રીતે પાર પાડેલા કરે કર્મચારી અને અધિકારી ચૂંટણી जी કામગીરી जा આધાર સ્તંભ સમાન આહિન. હિન કામગીરી में રાજ્ય અને કેન્દ્ર સરકાર जा અંદાજે ચાર લખ પંજાહ હજાર જેટલો સ્ટાફ ફરજ બજાઈંદો. રાજ્ય में ચૂંટણી લક્ષી કામગીરી લા કરે हिकिड़ो લખ વીહ હજાર જેટલા પોલીસ દળ પણ હાજર રહંદા. મુખ્ય નિર્વાચન અધિકારી પી ભારતી ગુજરાત જે નાગરિકે કે અપીલ કરતા ચો કે હજુ પણ પિંડ અને પિંડ જે પરિવાર જા પુખ્ત ઉંમર જા સભ્ય જો નામ મતદાર યાદી में આય કે નાય ही તપાસી ગને. જરૂર લગે તો મતદાર યાદી में નામ દાખલ કરેલા કરે અરજી પણ કરીએ. હિનલા કરે ઓનલાઈન પણ અરજી કરી શકાજે અને મામલતદાર કચેરી, મતદાર નોંધણી અધિકારી જી કચેરી અથવા કલેક્ટર કચેરી में રૂબરૂ અરજી કરી શકાજે. त અચો લોકશાહી જે હિન મહાપર્વ જો પા પણ हिकिड़ो ભાગ બનો. દેશ જો કોઈ પણ મતદાર મતદાન કરેથી રહે ના વને તેજી જવાબદારી ખણો. હિન સાથે ચૂંટણી અંગે जी માહિતી ॾींदड़ વિશેષ કાર્યક્રમ હિતે પૂરો થયો. સંપાદન અને આલેખન પરેશ મારુ, પઠન ચૈતાલી જોશી, પ્રસારણ આકાશવાણી ભુજ થી કરે में આયો. પ્રસ્તુતિ આકાશવાણી ભુજ સમાચાર વિભાગ.
ભારત વિશ્વનો સૌથી મોટો લોકશાહી દેશ છે અને ઇતિહાસની સૌથી મોટી ચૂંટણી આપણે જોવા જઈ રહ્યા છીએ. માત્ર જોવા નહીં, એમાં ભાગ લેવાની તક છે. ભારતના ભવિષ્યના ઘડતરમાં તમારો એ હિસ્સો છે. એ હિસ્સાને, એ તકને વાપરવાનો સમય તમને મતદાન આપે છે. આ વર્ષે ત્રણ દેશો ચૂંટણી કરી રહ્યા છે. ભારત, અમેરિકા અને રશિયા, એ ત્રણેય દેશોમાં આ વર્ષે ચૂંટણીઓ યોજાવાની છે. પરંતુ આજે આપણે અમેરિકાના રાષ્ટ્રપતિની ચૂંટણીની વાત કરવી છે. આમ તો અમેરિકામાં તારીખ પાંચમી નવેમ્બરે અમેરિકાના રાષ્ટ્રપતિ માટે ચૂંટણી યોજાવાની છે. અમેરિકન મતદારો આ વર્ષે તેમના દેશના રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિની પસંદગી કરશે. આ હોદ્દાની ટર્મ ચાર વર્ષની હોય છે. આજની વાત પ્રમાણે અમેરિકાના હાલના પ્રેસિડેન્ટ જો બાઇડેન ફરી રાષ્ટ્રપતિ પદ માટે ચૂંટણી લડવાનું મન બનાવી ચૂક્યા છે. તેઓ ડેમોક્રેટિક પાર્ટીના ઉમેદવાર હશે, જ્યારે અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ પણ રિપબ્લિકન પાર્ટીના ઉમેદવાર બને તેમ લાગે છે. અહીં નોંધવું જરૂરી છે કે અમેરિકાની બંને મુખ્ય પોલિટિકલ પાર્ટીઓમાં રાષ્ટ્રપતિ પદના ઉમેદવાર કોને બનાવવા તે માટે તેમની જ પાર્ટીમાં ઉમેદવારની પસંદગી માટે ચૂંટણી થતી હોય છે. જેને બહુમતી મળે તે જ વ્યક્તિ રાષ્ટ્રપતિ પદ માટેની ચૂંટણી લડી શકે છે. ભારતમાં અનેક રાજકીય પક્ષો છે, પરંતુ અમેરિકામાં બે જ મુખ્ય પોલિટિકલ પાર્ટીઓ છે. આમ છતાં કેટલાક ઉમેદવારો અપક્ષ રહીને પણ આ ચૂંટણી લડી શકે છે, જેમાં રોબર્ટ એફ કેનેડી કે જેઓ અમેરિકાના પૂર્વ પ્રેસિડેન્ટ જ્હોન એફ કેનેડીના ભત્રીજા છે.
દેશ में કુલ સત તબક્કે में લોકસભા जी ચૂંટણી થીંદી, જંહિંમેં ગુજરાત में ત્રીજે તબક્કે में સાતમી મે ॿ હજાર ચોવીહ જો મતદાન થીંદો. કચ્છ जी ॻाल्हि કरियूं त કલેક્ટર શ્રી જે ચે પ્રમાણે જાહેરનામો બારહો એપ્રિલ જો ॿાહિरि પવંદો. ઉમેદવારી ભરે जी છેલ્લી તારીખ સોળો એપ્રિલ आहे. મતદાન जी તારીખ સાતમી મે ॿ હજાર ચોવીહ, મતગણતરી जी તારીખ ચોથી જૂન ॿ હજાર ચોવીહ ને ही ચૂંટણી जी આખી એ પ્રક્રિયા તારીખ છઠ્ઠી જૂન ॿ હજાર ચોવીહ જો પૂરી થીંદી. ચૂંટણી જે ઉમેદવારે અને રાજકીય પક્ષે લાइ આદર્શ આચાર સંહિતા સોળો માર્ચ ॿ હજાર ચોવીહથી અમલ में आहे. ही લોકસભા ચૂંટણી में કચ્છ जा સોળો લખ પિસ્તાલીસ હજાર ત્રેસો ચોસઠ ને મોરબી जा ॿ લખ નેવ્યાસી હજાર નવસો ને ચુમ્મોતેર થઈને કચ્છ લોકસભા जी બેઠક में કુલ ઓગણીસ લખ પાંત્રીસ હજાર ત્રેસો ને અણત્રીસ મતદાર પિંડજે મતાધિકાર જો ઉપયોગ કંદા. કચ્છ જિલ્લે में આઠ હજાર આઠસો એકાવન રિઝર્વ સાથે ચૂંટણી લાइ સોળો હજાર છસો બત્રીસ કર્મચારી ફરજ બજાઈંદા.